દેશની અંદર દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને તહેવારો દરમિયાન ફરી એકવાર અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તારો સુધી એક નવું ખુખાર અને અતિ ભયંકર તોફાની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું સક્રિય થવાને લઈને અત્યારે સિસ્ટમની તીવ્રતાની અંદર પણ સતત મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોય તેવા દ્રશ્ય દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર ઉપર પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બની રહ્યું છે, તેમ તેમ દરિયાઈ કાંઠાની અંદર અડીને આવેલા અનેક વિસ્તારોમાં હવામાનની અંદર પલટાવ આવતો હોય તેમ બેંગલવીના ક્ષેત્રથી હૈદરાબાદના વિસ્તારમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારથી ભુવનેશ્વર, નાગપુરના અનેક ક્ષેત્રથી બેંગલુરુ, મદુરાઈના વિસ્તારથી શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારમાં પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ હવે મજબૂત બની રહી છે, તેમ તેમ વાતાવરણની અંદર પણ સતત નવા પલટાવને લઈને મોટી મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમો ગતિ કરી રહી છે, તેમ તેમ બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાંથી સક્રિય બનતી નવી નવી સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને હવે પછી ગુજરાત વિસ્તાર તરફ, એટલે કે ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમો હવે આગળ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમો આગળ વધતી હોવાને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર વરસાદ વરસવા અંગે જિલ્લાઓ પ્રમાણે લેટેસ્ટ તાજીને નવી નકોર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર નવું સાયક્લોન સક્રિય થવાને લઈને અત્યારે હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું તોફાની દબાણ વધતું હોય તેમ દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર વરસાદની સાથે સાથે હવે તીવ્ર થંડરસ્ટોર્મ અને ભયંકર મેઘગર્જનાની પણ તીવ્ર ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. તમે અત્યારે આ લાઈવ નકશાની અંદર પણ જોઈ શકો છો, દક્ષિણીય ભારતનો તટીય ક્ષેત્ર જેમાં તિરુનમવેલી, કોયમ્બતુર, તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના તટીય ક્ષેત્રથી લઈને બેંગલુરુના અનેક વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં હવામાનની અંદર રીતસરનો મોટો પલટાવ આવતો હોય તેમ ખાસ કરીને અનેક ક્ષેત્ર જેમાં ભુવનેશ્વરના ક્ષેત્રથી વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ બેંગલુરુના વિસ્તારથી બેંગલુરુ અને મદુરાઈના ક્ષેત્રની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમના વાતાવરણ અને વરસાદીય મોડલની અંદર પલટાવ આવી રહ્યા છે, તેમ તેમ હવે પછી ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તે સાથે સાથે આગાહીકાર આંબાલાલ પટેલની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે દિવાળીના પવિત્ર તહેવારો દરમિયાન પણ રાજ્યની અંદર કમોસમી વરસાદ અને માવઠાનો સંકટ વધતું હોય તેમ ગુજરાતમાં હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર ઠંડીની સાથે હવે માવઠું પોતાની અસર દર્શાવતું હોય તેમ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર અને બેંગલવીના વિસ્તારમાંથી સિસ્ટમો ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી ગતિઓ કરતી જોવા મળવાની છે. દિવસે ને દિવસે હવામાનની અંદર મોટા મોટા પલટાવો આવી રહ્યા છે. વરસાદીય મોડલની અંદર પણ મોટા પલટાવ આવવાને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારમાં અત્યારે તોફાની હલચલ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા તમે જોઈ શકો છો, સિસ્ટમ અહીંયાથી ધીમે ધીમે આગળ વધીને આ વિસ્તારમાંથી ફરી એકવાર આવી રીતે ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમની દિશાઓ હવે દક્ષિણીય ભારત અને બંગાળની ખાડીના વિસ્તારમાંથી ગુજરાતના વિસ્તારોની અંદર આગળ ગતિઓ કરતી જોવા મળવાની છે. આગાહીકાર આંબાલાલ પટેલની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનાર નવેમ્બર મહિનાની અંદર દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રમાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમ અને તોફાની સિસ્ટમના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આવનાર નવેમ્બર મહિના સુધી હજી પણ માવઠા સ્વરૂપીય વરસાદ વરસવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ સિસ્ટમોની અસરો અને વધી રહેલા ગુજરાતની અંદર સિસ્ટમના દબાણને ધ્યાનમાં રાખતા હવે પછીની કલાકોની અંદર ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવની હાઈ શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. તમે આ વિસ્તારોની અંદર પણ જોઈ શકો છો, સિસ્ટમનું પરિભ્રમણ ઘેરાયેલું હોય તેમ આવનારી કલાકની અંદર દક્ષિણીય ગુજરાતમાં આમોદના ક્ષેત્રથી ભરૂચના વિસ્તારમાં, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રની અંદર, સુરતના વિસ્તારથી વ્યારા, આહવાના પંથકથી વલસાડના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના તમામ વિસ્તારમાં હવે પછી વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોય તેમ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદનો ખતરો ટોળાતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અલગને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હવે પછી તોફાન સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ જે તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે, જેમાં હવે પછી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમની અસરો જોવા મળવાની છે. નવસારી, ડાંગ અને દમણથી લઈને દાદરાનગર હવેલીના વિસ્તાર, આમ ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસાની વિદાય બાદ પણ હજી પણ વરસાદનો ખતરો સતત ટોળાતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનારી 22 તારીખ સુધી દક્ષિણીય ગુજરાતમાં વરસાદીય માહોલ જોવા મળવાનો છે. ગુજરાતના બાકીના વિસ્તારોમાં ગરમીની સાથે સાથે હવે પછી ઠંડીનો અહેસાસ થતો હોય તેમ ડબલ ઋતુના અહેસાસ થવાની પણ શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર પણ જોઈ શકો છો. દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી સિસ્ટમો પોતાની દિશાઓ અને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો હવે તીવ્ર બનાવતી હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અહીંયા સિસ્ટમ અને વાવાઝોડું હજી પણ ખુખાર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે દક્ષિણીય ભારતના અનેક વિસ્તારમાં તોફાની વાદળો છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમો સક્રિય બનીને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહી છે, તેમ તેમ દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની હલચલો અને વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ હવે અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ વરસાદીય મોડલની અંદર નવા તોફાની અને મોટા પલટાવ આવવાને લઈને ગુજરાત રાજ્યની અંદર દિવાળીનો તહેવાર હજી પણ ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને હજી પણ આવનાર 7 દિવસ સુધી અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ અને ધીમી ધારે હળવા વરસાદ વરસવાની ગુજરાત રાજ્ય માટે નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.